એક કવિતા, રાજેશ પંડયા. શીર્ષક છે એક શિક્ષકનું કબૂલાતનામું. હું ગુજરાતીનો શિક્ષક છું, પણ મારી જોડણી પહેલેથી કાચી, એટલે મેં વસાવ્યો સાર્થ જોડણી કોશ. એની મારે વારે વારે જરૂર પડે એમ ગાંધીજીને ડગલે પગલે લાકડીની જેમ. ધીમે ધીમે મને સમજાઈ ગયું કે માત્ર મારી જોડણી જ કાચી નથી, કેટલાય શબ્દોના અર્થ પણ સમજાતા નથી મને. ઘણીવાર તો મને આવડતા હોય એવા અર્થ વિશે પણ શંકા જાય ને સામે પડેલો સાર્થ જોઈને થાય, લાવ ખાતરી કરી લઉં પાક્કી કે એમાં મને સમજાતો જ અર્થ છે કે કોઈ બીજો. પછી તો મને શબ્દે શબ્દે શંકા થવા માંડી કે ગાંધીજીને અભિપ્રેત અર્થ કંઈક બીજો જ હશે કે શું? ક્યારેક ક્યારેક તો શબ્દનો ઉચ્ચાર કરતા પહેલાં ને ક્યારેક તો વિચાર કરતાંય પહેલાં મને મન અર્થની અવઢવમાં ઢસડતું જાય મને, અને હું સાર્થકતાની શોધમાં પહેલાંથી છેલ્લા પાના સુધી ફરી વળું શ્વાસભેર. આમ જોત જોતામાં ગાંધી રોડ જેવી હાલત થઈ ગઈ છે એની. હવે એને ઊભો પણ રાખી શકાતો નથી ટેબલ પર, એટલે આડો ગોઠવી રાખું છું કબાટમાં. આજે તો આ શબ્દકોશ સાવ રદ્દી થઈ ગયો છે, છતાં મેં એને કાઢી નાખ્યો નથી હજુ. મને ખબર નથી કે એની ક્યારે જરૂર પડી જાય. સત્ય, અહિંસા, પ્રેમ, માણસાઈ આ બધાના અર્થ જોવા માટે મારા દીકરાને કે પછી મને.